તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે 8:30 અને મસ્ત નહીં ધોઈ અને ફ્રેશ થઈ જાય છીએ, રેડી થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. મિત્રો, ફક્ત ને ફક્ત ચા પીવાની બાકી છે, તો ચા એ રેડી થઈ જશે, આપણે ચા પી લઈએ. મિત્રો, આજે વરસે ડુંગળીમાં પાણી લગભગ 10-11 વાગ્યાની આજુબાજુ પાણી વળશે. ડીગી મારા ભાઈ અંગાથી ધાબા ઉપર જઈ હતી. અલી ડીગુ, ઓ ડીગુ, ગુડ મોર્નિંગ,
કુમની ચીમતી મીઠો
જય માતાજી. મિત્રો, મી તો છાપી દો,
છાપીટો
પપ્પાને પિયાનું છે
પપ્પા પિયાસો
ને ડુંગીમાં પોની વાવવાનું હ,
નિમી પુની.
તારે આવવાનું? મિત્રો, ચા નાસ્તો રેડી થઈ ગયો છે, ફટોફટ ચા પી લઈએ. જોઈ લો, આપણું દૂધ મસ્ત ગરમા ગરમ દૂધ આવી ગયું છે અને આપણો નાસ્તો આવી ગયો છે. અને તારા નાસ્તો કરવાનો? સાચું કી, સાચું કી કરવાનો? છકન જાય હે ડીગી, છકન જાય હે. તો મિત્રો, આપણે તમને કાલે કીધું હતું કે આપણા ગામના પેલી બાજુ બે ખેતર બીજો આવેલો હશે, એ ઓટો મારવા જવાનું હતું ને જવા જવાનું હતું. એ તમાકુની ને એરંડોની ખેતી સેવી છે. પણ મિત્રો, કાલે કોઈ બાઇક મળ્યું નહોતું, તો આજે ફ્રી છીએ અને આપણી ગાડી ઘેર હતી, તો હવે ગાડી લઈને નીકળ્યા છીએ તમાકુ ને એરંડા જોવા માટે. અને એ પણ તમને બતાવીએ ને ડીગુને હંકાતી લીધું છે. અલે ડીગુલી, શકન જવાનું? હા હા હા, એને તો ભાઈ ગલ્લા પિંકુ લેવા. તો મિત્રો, આવી જશે આપણા તમાકુવાળા ખેતરમાં. તમાકુ જે બહુ નેની છે અને આ ગોમ છે હોમોરી, અને આ ગોમની પાછળ જ અમારું ખેતર છે.
મારો મારો
હમ અને ડીગુને લીયાલી છે. શું લીધું હે? લોલીપોપ. તો મિત્રો, ડીગુને લોલીપોપ લઈ આવે છે, ડીગુ લોલીપોપ ખાય. તો મિત્રો, આ છે આપણા એરંડા અને આ છે આપણા એરંડોની ખેતી. જોઈ લે મિત્રો, આરે આપણું ઘરનું ખેતર છે. તો મિત્રો, તમાકુ બતાવી, આ આપણા એરંડા છે અને મોરી એક વાર ઘઉં બતાવ્યા હતા અને હવે ખાલી ડુંગળી બાકી છે, તો આજે ડુંગળીની અપડેટ તમને આપી દઈએ. તો મિત્રો, બધા ખેતરોમાં ફરી ફરી અને હવે છેલ્લે આવી ગયા છીએ લાસ્ટમાં આપણી ડુંગળી પહાડ. મિત્રો, આજે ડુંગળીમાં પાણી વાળવાનું હતું, પણ અચાનક બોરવાળા ભાઈનો ફોન આવ્યો કે ભાઈ આજે સેટિંગ નહીં થાય, તમારે કાલે પાણી વળશે ડુંગળીમાં.
તો મિત્રો, ડુંગળી બાંધવા માંડી છે, જોઈ લે. અને આખા ખેતરમાં લીલીછમ ઘઉં જેવી ડુંગળી દેખાય. તો મિત્રો, આપણે જે જે ઘરના ક્ષેત્રોમાં બધી ખેતી હતી એ બધી ખેતીની તમને અપડેટ આપી દીધી. તમાકુ બતાવી દીધી, મોરી ઘઉં બતાવ્યા હતા, એરંડા બતાવી દીધા અને હવે લાસ્ટમાં ડુંગળી એ બતાવી દીધી. તો તમે બધા ગમે તે કમેન્ટ કરી દેજો આ બધી ખેતીમાં અહીં સારી ખેતી તમને કઈ લાગી અને અત્યારે હાલ કયો સારો પાક છે. તો મિત્રો, હવે જઈએ છીએ આપણે ઘેર. તો મિત્રો, અત્યારે વાગી જશે 11:30 ને આપણે બધા ક્ષેત્રોમાં ઓટો મારીને ખેતી કેવી છે જોઈએ અને હવે ઘેર આવી ગયા છીએ મિત્રો. અને જમવાનું એ રેડી થઈ ગયું છે. તો મિત્રો, નવી ચેનલના શૂટિંગમાં આજે રજા હતી, કારણ કે ડુંગળીમાં પોણી વળવાનું હતું, એટલે કોઈ કારણોસર આપણે ખરો ને પછી પોણી ના વળી મિત્રો. એટલે પછી આપણે jogmaya tiger ના શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ફટોફટ નીકળીએ. ડીકુ બેન બેસી જશે. ડીકુ ડીકુ સેવો આવે છે બા. તો મિત્રો, જમવામાં આજે બનાવ્યું છે, બતાવું તમને. મિત્રો, જમવામાં આજે બનાવ્યું છે વટોણાના દોણાનું શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને છાશ છે. તો ફટોફટ ખાઈ લઈએ, ખાઈને પછી શૂટિંગમાં મળીએ. અને જો કાલની જેમ કટ બતાવવાનું સેટિંગ થશે શૂટિંગમાં તો મિત્રો અવશ્ય બતાવશું. તો મિત્રો, અત્યારે વાગી ગયો છે 1:30 અને આવી જાય છે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં.
હવે ઘેર જ રાખો લે, હવે ઘેર જ.
તડકો છે પડે.
જબરજસ્ત ડોબો ખેંચાય છે.
વિરમ અને મફાજીનું શૂટિંગ ચાલુ છે, નવા લોકેશન ઉપર આવ્યા છે.
અરે વિરમજી મફાજીની હવેલી.
આ પાછળ દેખાય અરે અમારી હવેલી. તો મિત્રો, શૂટિંગનું લોકેશન કોક આવું છે. જો, આ જૂનું ટ્રેક્ટર છે, બહુ જૂનું. અને આ બોર છે, બે ઓડિયો છે અને પાકડીવાળા મફોજી બેઠા છે.
અરે ક્યાંક કે આ ગામમાં ભૂંડ પડી જાય છે, આ મફાજી જેવો જ છે ભૂંડે.
એટલે શકી કાચે જતો જ નહીં.
બસ આ થોભલો તાર બેહવાનો છે.
મિત્રો, શૂટિંગમાં આવ્યા હતા અને એક જો નાના નાના બિલાડીનો બચ્ચો છે.
ના હોય તો ઉપડી દે નડવા છે તે
એ કેર્યું નીકાળ્યું.
આ ભૂંડ ખરો ને, ભાઈ મફાજી જેવો છે, જો કે કશું મેલું છે બધું
તો મિત્રો, અત્યારે વાગી જશે 3:30 અને આપણે શૂટિંગ પૂરું કરીને ઘેર આવી જઈએ છીએ. મિત્રો, ગરમી ખતરનાક પડે છે એટલે જો હજુ લઈએ છીએ શાંતિથી સોયલા ઊંઘી રહી. જુલું જુલી જુલી. મિત્રો, રેત ઠંડી થઈ છે તે બિચારી ઠંડી રેતમાં બેસી રહી. ડીગુને જાગે છે, ઊંઘી જશે, અમે ઘરમાં જઈને જોઈએ. તો મિત્રો, ડીગી બેન ઊંઘી ગયો તો હવે ઉઠી જશે અને ચા પીવું છે. મને નથી ચા પીધી. લા, ચમ ઊંઘી ગયો તો ભાઈ? ચા પીવો છે મિત્રો ડીગુ, અને આપણે ચા લઈ લીધી છે અને એક લીધું છે 20-20 નાસ્તો કરવા માટે. તો મિત્રો, ફટોફટ ચા પી લઈએ અને નાસ્તો કરી લઈએ. આવ્યો હો, આવ્યો હો છોકરો, આવ્યો હો. ચા પીધો. તો મિત્રો, હાલ ઊંઘીને ઉઠી જાય એટલે ડીગીને હજી બરોબર મૂડ નહીં, તો આપણે ચા નાસ્તો કરી લઈએ. મિત્રો, મસ્ત ઘર પરિવાર વાળા એના ડીગુ બધો ચા પાણી કરી જોવામાં ચિલ્લર પાર્ટી હું આપણે નીકળ્યા છીએ કપાસ કોડવા માટે, કારણ કે આપણે ખેતર નવરું કરી અને વાવવાની છે ઝાડ ભેંસોના પૂરો માટે અને પકવવાની હશે મિત્રો. તો મારા ભાઈ મારા બુન બે આગળ ગોડવા નીકળ્યા, તો આપણે જઈએ અને જે ગોડવરાય એ ગોડવરાઈએ ને થોડો ટેકો કરાવરાઈએ. તો મિત્રો, આટલી હોઠીઓ ગોડી કાઢી, પાછળ દેખો એટલી મારા બુન ભેગી કરે, મારા ભાઈને અમે બે જણા ગોડીએ. આટલે પોકે બતાવું તમારે. એટલે મિત્રો, આ ગોડી કાઢેલી છે. પેલો બળદેરો એટલે ઊભી છે, નારી આટલી ઊભી છે. મિત્રો, અડધી હોઠીઓ ગોડી અને હું આવી ગયો છું ઘેર ને મારા ભાઈ હજી ખેતરમાં છે, એ કોલ આપવાનો છે અને થોડી લીલી હોઠીઓ હતી તે ભેંસો માટે ચાર કરવાની એટલે એ લાવવાના. અને ડીકુ ભાઈ શું ખાય છે? એ ડીકુ શું ખાય? ટોમેટું કહેવાય. શું કહેવાય? મોઢામાં ભરેલો ટામેટું. ટામેટું રે ટામેટું નદીએ નાવા જાતું તું. પેલા ખાઈ જા. તો મિત્રો, ડીગુ ખાય છે ટોમેટું, હોજ પડવાની તૈયારીમાં છે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 7:30 અને તો મસ્ત અંધારું થઈ ગયું છે મિત્રો. અંધારું ત્યાં તો ખાસ બધો ટાઈમ થયો, પણ મહેમાન આવ્યા હતા એટલે આપણે બેઠા હતા. તો મિત્રો, ઠંડી આજ છે થોડી ઘણી, વાતાવરણનો પલટો થયો એના લીધે એક દિવસ બે દિવસ ઠંડી હોય છે અને એક બે ચાર દિવસ ઠંડી નહીં હોતી. મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે તો ફટોફટ જમી લઈએ. અને આવી રહ્યો ગોડો છોકરો, આ રહ્યો, ખાવાનું નહીં ભાઈ. અને આપણા ઘેર કોણ આવ્યું તું? કોણ આવ્યું તું?
મમ્મા શુઆ.
હા, લેડો ખાઈ લઈએ હેડો તાર.
મા મા મા.
સારું સારું સારું. તો મિત્રો, જમવામાં શું બનાવ્યું છે બતાવું તમને. મિત્રો, જમવામાં આજે છે ફુલેવર, પછી શેકોનું શાક છે અને બાજરીના રોટલા છે અને ઘઉંની રોટલીઓ છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ, આમ જમીન પછી મળીએ. ડીકુ ખાવા બેહી જ છે. મિત્રો, મસ્ત ઘર પરિવાર સાથે બેહી અને ભરપેટ જમી અને હવે આવી ગયા છીએ બોર, અને બોર બેઠા છીએ, આપણું કામકાજ કરીએ છીએ. મિત્રો, તો જેવો આગળના વિડીયોમાં સપોર્ટ કર્યો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. મિત્રો, તમારા સપોર્ટની ખાસ જરૂર છે તમારા ભાઈને આગળ વધવા માટે. તો મિત્રો, સપોર્ટ કરવાનું ભૂલતા ના. બાકી આજ વિડીયોમાં શું સારું લાગ્યું એ કમેન્ટ કરી દેજો, કઈ શેતી સારી છે એ કમેન્ટ કરી દેજો. બાકી મિત્રો, વિડીયોમાં આજ માટે આટલું જ છે. અને જો તમને મારી ચેનલના બ્લોગ પસંદ આવતા હોય તો મિત્રો, બ્લોગ લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી કરી સબસ્ક્રાઈબ કરી દો, નકા કેશ કરી દો. મિત્રો, આજે વિરમ અને મફાજીનું શૂટિંગ થયું છે. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.